મિત્રો, આપણે એક્ટિવાની ડીકી ખોલતા શીખવાડે. એક્ટિવા અરજી છે, બરોબર? હવે આના અંદર ડીકી ઊંચી કરવાની. જો આપણે આની બોનેટ આખું ઊંચું કરવાની, આ ડીકી નહીં પણ બોનેટ ઊંચું કરવાની, એના માટે ડીકી ઊંચી કરવાની. પછી એની અંદર ત્રણ બોલ્ટ આવે છે બાર નંબરના, એ આ રીતના ખોલવાના, આ રીતના ખોલવાના ત્રણ બોલ્ટો, પ્રોપર બોલ્ટ બહાર નીકાળી દેવાના. આ એક અંદર બોલ્ટ આપે છે, એ પણ ખોલી દેવાનો. હવે ખોલી દીધા પછી ને આ ડીકી આમ કરીને આમ લોક ના થઈ જાય ધ્યાન આપવાનું, કે લોક થઈ જાય તો ડીકી ઊંચી નહીં થાય. એટલે પછી આમ કરીને પછી આમ ઊંચી કરી અંદર સળિયો આપે જ છે તમને, આ સળિયો ઊંચો કરી દેવાનો એટલે તમારી ડીકી ખુલી જાય. હવે કોઈ બી કામ કરવું હોય તો થશે અંદરથી, બરોબર? એટલા માટે આ ડીકી ઊંચી કરવાની આ રીતની પ્રોસેસ હોય છે. વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.